મન રે સંતોને દેખીને સન્મુખ ચાલી. મન રે સંતોને દેખીને સન્મુખ ચાલી.
સદગુરુ
દેવ કી જય.
સદગુરુ.
દેવ કી જય.
સદગુરુ
દેવ કી જય.
સદગુરુ
દેવ કી જય.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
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 આત્મ ભાવન ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે.
આત્મ ભાવન ભાવતા જીવ લાહે કેવલ જ્ઞાન રે.
આત્મ ભાવન ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે.
આત્મ ભાવના ભાવતા જીવ લહે કેવલ જ્ઞાન રે.
આત્મ ભાવન ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે.
આત્મ ભાવના ભાવતા જીવ લહે કેવલ જ્ઞાન રે.
ઓમ રામ ગુરુ રામ અલખ નિરંજન રામ રામ.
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 સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો તમેવ માતા પિતા ઇહ સ્વરૂપ સમ પરમ પુરુષ પ્રભુ દેહ છતાં.
આ ગામને સમર્પિત કરવામાં આવે છે.
આ ગામને સમર્પિત કરવામાં આવે છે.
અહિંસા પરમો ધર્મ,
અહિંસા પરમો ધર્મ, દયા પરમો ધર્મ.
દયા પરમો ધર્મ. દરેક જીવને ટાઢક મળો,
દરેક જીવને ટાઢક મળો, સાતા મળો, સુખ મળો, શાંતિ મળો, ધર્મ મળો,
સાતા મળો, સુખ મળો, શાંતિ મળો, ધર્મ મળો, મુક્તિની પ્રાપ્તિ થાવ,
મુક્તિની પ્રાપ્તિ થાવ,
મુક્તિની પ્રાપ્તિ થાવ,
મુક્તિની પ્રાપ્તિ થાવ.
સર્વ જીવોનું મંગલ થાવ,
સર્વ જીવોનું મંગલ થાય,
સર્વ જીવોનું ભલું થાવ,
સર્વ જીવોનું ભલું થાય,
સર્વ જીવોનું કલ્યાણ થાવ,
સર્વ જીવોનું કલ્યાણ થાય,
સર્વ જીવોને સુખ સાતાની પ્રાપ્તિ થાવ.
સર્વ જીવોને સુખ પ્રાપ્તિ થાય.
બધાને રામ રામ.
રામ રામ.
નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો ઉપાધ્યાયાણમ, નમો લોહી સૌ
સદગુરુ.
વાહ પ્રભુ વાહ. સત્પુરુષોનું યોગ બળ,
જગતનું કલ્યાણ કરો, જગતનું કલ્યાણ કરો, જગતનું કલ્યાણ કરો.
સત્પુરુષોનું યોગ બળ, સત્પુરુષોનું યોગ બળ. મારો આત્મા
મમતાથી મુકાય સમતા મોટેરાય પરમાત્મા પ્રભુજી એટલું માગું છું.
મા.
જય ગુરુદેવ દયાનિધિ, દીન હિતકારી, પ્રભુ દીન હિતકારી. જય જય કરુણા સાગર, જય જય કરુણા સાગર, ભવબંધન હારી. ઓમ જય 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 ગુરુદેવ. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુરુ મૂર્તિ ધારી, પ્રભુ ગુરુ મૂર્તિ ધારી. વેદ પુરાણ વખાણત, વેદ પુરાણ વખાણત, ગુરુ મહિમા ભારી. ઓમ જય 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 ગુરુદેવ.
ઓમ જય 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 ગુરુદેવ. ઓમ જય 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 ગુરુદેવ. ઓમ જય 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 ગુરુદેવ.
મને મદદ કરવાનો ભાવ થયો ને, પેલો મારી મદદ છે. એ કે મારા આત્મામાં દયા ગુણ આવ્યો, કરુણા ગુણ આવ્યો, પ્રેમ ગુણ આવ્યો, લઘુતા ગુણ આવ્યો. ખ્યાલ આવે છે આખી વસ્તુ? પરમાર્થથી જોતો એનું પુણ્ય તમને આપવાના ભાવ કરાવે છે. સમજાય છે? એ જીવનું પુણ્ય અને આપણા ભાવ, એ જીવોનું પુણ્ય અને આપણા ભાવ. પુણ્ય હોય તો કણ દોડો એ મળે, પુણ્ય ના હોય તો મળે નહીં. તો એના પુણ્યનું ખાય છે. આપણે શું ઉપકાર કર્યો? આપણે તો ભાવ કર્યા. શું કર્યું? ભાવ કર્યા. પરમાર્થથી જોતા જીવ ભાવ જ કરી શકે, ક્રિયા ન કરી શકે. એ પુણ્ય જોઈએ, પરોપકારનો ભાવ જોઈએ. કયો ભાવ? પરોપકારનો ભાવ, દયાનો ભાવ. આ પંખી ઘર બનાવ્યું છે તો રોમભાઈ એમના માટે બનાવ્યું કે જીવો માટે બનાવ્યું? જીવો માટે. પરોપકારનો ભાવ છે, પુણ્યનો ભાવ છે, દયાનો ભાવ છે, અનુકંપાનો ભાવ છે. દરરોજ ભાવ કરવાનો કે જીવ જીવો રે આવે ને એ બાવજીનો અને કૃપાળુદેવનો દર્શન કરીને ભવ બદલાય, એના ભવ બદલાય, મનખા અવતારમાં આવીને મોક્ષના રસ્તે ચડી જાય. હું કેમ સત્પુરુષના ફોટા લગાડ્યા છે? કોઈ પ્રચાર કરવા માટે? એ જીવ આવે ને એનું દર્શન થાય, દર્શન થાય એટલે એના ભવ સુધરે.